જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. તમારા માટે એક નવો ફ્લેટ. તમે બધા કહેતા હોય ને, રાજુભાઈ, સારા લોકેશનમાં નાના બજેટમાં સારો ફ્લેટ લાવો, તો તમારા બજેટમાં નાનો ફ્લેટ અને સાવ નાનું બજેટ, જો મોટું parking, two wheel four wheel parking થઈ શકે તેવું અને નવું બિલ્ડિંગ ફૂલ ફર્નિચર સાથે. વિડીયો પૂરો જોજો. લિફ્ટની સુવિધા છે, સીડી મોટી છે, સરસામાન લાવવા માટે કોઈ જાતની તકલીફ નહીં અને ત્રણ સાઈડ ઓપન. હવા ઉજાસની તો વાત જ કરોમાં, દિવસના લાઇટ કરવી જ ન પડે. જો આ લિફ્ટની સુવિધા છે અને ગેમ ઝોન, જેમ કે ઉપર ગેમ ઝોન પણ આપેલું છે અને આ ત્યાંથી આપણે લિફ્ટની બાજુમાં ડોર આવેલો છે અને માત્ર 20 જ ફ્લેટ છે એક બિલ્ડિંગમાં, એટલે કોઈ જાતનું કોઈ ટેન્શન નહીં. નાનું ફેમિલી હોય ને સારા લોકેશનમાં ફ્લેટ ગોતતા હોય તો તેના માટે આ બેસ્ટ છે. એરિયો સારો, પાડોશી સારા અને સાવ મેઇન રોડથી નજીક. જ્યાં મોટો વિશાળ હોલ જોયો, હોલમાં પીઓપી લાઇટિંગથી માંડીને બધું કમ્પ્લીટ. તમારે એક રૂપિયાનો ખર્ચ કરવાની જરૂર નથી. કમ્પ્લીટ ફ્લેટ જે લોકો ગોતતા હોય તેના માટે આ બેસ્ટ છે. જો આ તમને દેખાડી દઉં, તમારે એક કલર કામનો પણ ખર્ચ નથી, કારણ કે બિલ્ડિંગ જ નવું છે. જ્યાં ટીવી યુનિટથી માંડીને ફ્રીજ કમ્પ્લીટ રહી શકે તેવી જગ્યા પણ આપેલી છે અને બધી જગ્યાએ જોતા પૂરતું ફર્નિચર આપેલું છે. એટલે સમજો કે નાની ફેમિલી હોય ને સારા લોકેશનમાં સારો ફ્લેટ વ્યાજબી ભાવમાં જોતો હોય તો એ લોકો અમને કોન્ટેક કરી શકે છે. અને જો એકને જનરલ ટોયલેટ બાથરૂમ હોલની બાજુમાં આપેલું છે, તેમાં નળ ફિટિંગથી માંડીને લાદીકામથી માંડીને બધું કમ્પ્લીટ છે. અને આ ફ્લેટની વિઝિટ કરવી હોય તો એક દિવસ અગાઉ ફોન કરવો અને ટાઈમ ટેબલ અમને ફિક્સ આપવા, જેથી અમે તમને વિઝિટ કરાવી શકીએ અને દેખાડી શકીએ. જો આ કિચનમાં કમ્પ્લીટ ફર્નિચર સાથે આ ફ્લેટ આપવાનો છે. હવા ઉજાસ ફૂલ, ટાઇટલ ક્લિયર અને 70થી 80% સુધી લોન પણ થઈ શકે છે, તમારી સિબિલને તમારા ડોક્યુમેન્ટ વ્યવસ્થિત હશે તો. ગેસ લાઇન છે, પાણીની આરએમસી લાઇન છે, બોર છે, પાણીની કોઈ સમસ્યા નથી. બાકી ચોમાસું જાય, શિયાળો જાય અને ઉનાળાના દિવસોમાં રાજકોટમાં ક્યાંક ક્યાંક પાણી ઘટે છે, પણ અહીંયા પણ પાણી ઘટતું નથી. નાના ફેમિલી માટે બેસ્ટ છે. જો હવા ઉજાસ માટે આ વોશ એરિયા છે. વોશ એરિયામાં પણ બાજુમાં હવા ઉજાસ ફૂલ, ત્રણ સાઈડ ઓપન એટલે હવા ઉજાસ ફૂલ રહે. ટાઇટલ ક્લિયર છે, ગેસ લાઇનથી માંડીને બધું કમ્પ્લીટ છે.
નવું બિલ્ડિંગ છે. 370 કાર્પેટ એરિયા છે અને વન બેડ હોલ કિચનનો ફ્લેટ છે. કિંમત માત્ર રાખેલી છે 24,91,000. તેમાં પણ સામે બેસીને ફેરફાર થઈ શકે છે. આ ફ્લેટ આવેલો છે સાધુ વાસવાણી રોડ, ગોપાલ ચોકથી નજીક. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલો અને ફ્લેટ જોવા માટે એક દિવસ અગાઉ ટાઈમ ટેબલ ફિક્સ આપો, જેથી અમે તમને બતાવી શકીએ. આભાર, ધન્યવાદ, જય માતાજી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.